અમરેલી શહેરમાં સાવરકુંડલા બાયપાસ પાસે આવેલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સરકારી કુમાર છાત્રાલય છેલ્લા પાંચેક વર્ષથી સદંતર બંધ હાલતમાં પડી છે. આ છાત્રાલયનું બિલ્ડિંગ અતિશય જર્જરિત થઈ જવાથી છાત્રાલયને બંધ કરવાની ફરજ પડી હોય તેવું જાણવા મળ્યું છે. પરંતુ તંત્રએ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાને બદલે છાત્રાલયને સદંતર બંધ કરી અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે. અમરેલી જિલ્લાના છેવાડાના ગામડાના વિદ્યાર્થીઓ, ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ આ સરકારની સહાયથી ચાલતી છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતા હતા, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી આ સેવા છીનવાઈ જતા અનેક વિદ્યાર્થીઓએ અભ્યાસ પડતો મૂક્યો હોય તેવા અહેવાલો મળ્યા છે. આ માટે જાગૃત લોકોએ છાત્રાલય શરૂ કરવા માટે અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ નક્કર પગલાં નહીં લેવાતા ગત તારીખ સત્તરના રોજ શ્રી શરદભાઈ મકવાણા, જેબી મકવાણા, દીપકભાઈ બગડા, ભાવેશભાઈ બગડા સહિતની ટીમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમરેલી શહેરમાં અનેક બિલ્ડિંગો સરકારી ખાલી પડી છે, જેમાં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરીને છાત્રાલય શરૂ કરી શકાય તેમ છે. આ માટે અમે માંગ કરીએ છીએ. જો પંદર માર્ચ સુધીમાં યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓની સાથે રહીને અમે ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી શરદભાઈ મકવાણાએ કરીને છાત્રાલય શરૂ કરવા માટે વિદ્યાર્થીઓના હિતમાં ઉગ્ર માંગ કરી હતી.